મૃતક વિદ્યાર્થીના અંતિમ સંસ્કાર, મહિલાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ. અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલ પર ધોરણ આઠના વિદ્યાર્થીએ ધોરણ દસના સ્ટુડન્ટની હત્યા કરતા સ્થિતિ બેકાબૂ. સ્ટુડન્ટના પેટમાં છરી નહીં, ફિઝિક્સનું સાધન ભોંક્યું, નજરે જોનારના દાવો. સ્કૂલમાં ઘાયલ છોકરાએ ત્રીસ મિનિટ તરફડિયા માર્યા. હાજર સિક્યુરિટી ગાર્ડ અને ટીચર્સ પણ મદદે ન આવ્યા. જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદરમાં સાંબેલાધાર વરસાદ. મેંદરડામાં સૌથી વધુ તેર ઇંચ. ધેડ પંથકના અનેક ગામો સંપર્ક વિહોણા. રાણાવાવની શાળામાં છેતાલીસ બાળકો ફસાયા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નિર્ધારિત પાર્કિંગથી ત્રણસો મીટરનો પાર્કિંગ ઝોન. ઓવરબ્રિજ નીચે પાર્કિંગ ફેસિલિટી ઊભી કરવા દબાણો દૂર કરાયા. સફીન હસનને ટાર્ગેટ કરનાર પોલિટિકલ પાર્ટી સાથે સંકળાયેલા લોકોને રાહત. એનડીપીએસ કેસમાં આરોપીને દસ વર્ષની કેદ અને એક લાખ દંડ. ઓડિશાથી સુરત અને સુરતથી અમદાવાદ છ પોઈન્ટ પચીસ લાખનો એકવીસ કિલો જેટલો ગાંજો આવ્યો હતો.